સંજેલી તાલુકાના ડુંગરા ગામના રહેવાસી કામોલ શિલ્પનને વ્યાજખોરોનો ખુલ્લેઆમ દાદાગીરી, શિલ્પનભાઈને ઢોરમાર મારવામાં આવ્યો. મળતી માહિતી મુજબ સંજેલી તાલુકામાં ડુંગરા ગામના રહેવાસી કામોલ શિલ્પનભાઈ વ્યાજમાં રૂપિયા લીધા હતા અને વ્યાજ સહિત રૂપિયા પણ પરત કરી દીધા હતા. તો નહીં જેવી બાબતની અંદર બોલાચાલી થતા શિલ્પનભાઈને ચાર જણ ભેગા મળી ઢોરની જેમ માર મારવામાં આવ્યો. તારાથી શું થશે ને તું અમને શું કરી લઈશ અને પોલીસ ડિપાર્ટમેન્ટ તો મારા ખિસ્સામાં છે એમ કરી ગંભીર માર મારવામાં આવ્યો. માર વધુ વાગવાથી વ્યક્તિ ઢળી પડ્યો અને એકસો આઠ દ્વારા સંજેલી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં લાવવામાં આવ્યા. વધારે માર વાગવાથી સંજેલી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાંથી દાહોદ ઝાયડસ હોસ્પિટલ રિફર કરવામાં આવ્યા હતા. અને જોવું રહ્યું કે આવા વ્યાજખોર માફિયાઓને પોલીસ છાવરી લેતી હોય તેમ લાગી રહ્યું છે. હવે જોવું રહ્યું કે પોલીસ તંત્ર શું એક્શન લે છે.
આપનું નામ?
મારું નામ છે કામોળ શિલ્પનભાઈ. મારું નામ છે કામોળ શિલ્પનભાઈ અને મારે જે વ્યાજ પૈસા લીધેલા હતા એના માટે મને માર મારવામાં આવ્યો છે. જે વ્યક્તિ પાસેથી મેં પૈસા લીધા હતા એ વ્યક્તિને મેં આપી દીધા છે મહિના આગળ, તો છતાં બી મને એને ગાળો બોલીને માર્યો છે અને એ બી મારો અને પોલીસ.
મારે હોસ્પિટલ લઈ જવો પડ્યો, મારે
મેં ઝાયડસ હોસ્પિટલમાં ચાર દિવસ દાખલ રહ્યો. ચાર દિવસ અગાઉ અરજી બી આપી હતી પોલીસ સ્ટેશનમાં મેં, તો પણ પોલીસ કોઈ એક્શન લેવા તૈયાર નથી. અમે ફોન કરીએ તો ના પાડે છે કે સાહેબને પૂછીએ, આમ કરીએ તેમ. અને કાલ ઉઠીને મને બી કાંઈ બી થાય તો મારે એ લોકો તો કોની જવાબદારી રહેશે?
અને મારે લાગશે ડિપાર્ટ પોલીસ ડિપાર્ટમેન્ટ.
પોલીસ ડિપાર્ટમેન્ટની રહેશે.
મોહનભાઈ કીડિયાભાઈ, મારા છોકરા આ ભાઈ પાસેથી વ્યાજવા પૈસા લીધા હતા દસ હજાર. દસ હજારના એમ કે અઢાર હજાર ચૂકવ્યા છે અને બંને સામે સામે ફોનની અંદર આ એમ કે ગાળો ગાળો કરવામાં ગાળો ગાળી કરવા કરવાની અંદર પછી ત્યાંથી માણસો પાછા સામેવાળા જે વ્યાજ પૈસા વ્યાજથી પૈસા આપવાવાળા મારા છોકરાને ફોન કરીને ઘરમાંથી બહાર બોલાવ્યો અને બોલાવ્યા પછી એમ કે પકડીને બે કે બી માર મારવામાં આવ્યો છે અને બે જણા પકડી રાખ્યા હતા અને બે જણા માર મારતા હતા.
સમાધાનની વાત કરવા અમે નથી જવા માંગતા એમ કીધા પૈસા મને.
એનું નામ છે તુષારભાઈ રામુભાઈ કામોળ અને બીજો છે અંકિતભાઈ રામુભાઈ કામોળ અને કાંતિભાઈ રૂમાલભાઈ કામોળ અને સુક્રમભાઈ તીતાભાઈ કામોળ. આ ચાર જણા મળી મારા છોકરાને ખૂબ ઢોરમાર મારવામાં આવ્યો છે. અને પછી મેં એને સિવિલ હોસ્પિટલ સંજેલી ખસેડ્યો. સંજેલીથી મને એમ કીધું કે તમે દાહોદ લઈ જવો પડશે, વાગી ગયું છે, એટલે એમ દાહોદે મને રિફર કર્યો હમણાં પેશન્ટને. એટલે અમે ત્યાં ચાર દિવસની સારવાર લઈ અને ફરી પાછા ઘરે આવી ગયા છીએ અને પોલીસ સ્ટેશનને જાણ અરજી પણ આપેલ છે, પણ અરજી પોલીસે હજી સુધી કોઈ એક્શન લીધેલ નથી. અને કાલ ઉઠીને જાન ખતરામાં અમારી આવી જાય અને ફરી પાછા મારવા માટે આવી જાય તો અમને કોણ બચાવશે? એટલે પોલીસની જવાબદારી રહેશે.
રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.